Ahmedabad માં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, કેમ કે એક જ દિવસમાં બે હત્યાના બનાવો સામે આવ્યા છે ને તેના જ કારણે અનેક પ્રકારના સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે બંને હત્યામાં છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. એક ઘટના બની છે અમદાવાદના રાણીપ વિસ્તારમાં અને એક ઘટના બની છે અમદાવાદના સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં. અને આ બંને ઘટનામાં એક જ વસ્તુ કોમન આવી રહી છે, એ છે જૂની અદાવત. ને આ જૂની અદાવતમાં હત્યાનો બનાવ બની હતા પોલીસ દોડતી થઈ છે. શું સમગ્ર મામલો છે, વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabadમાં ફરી એકવાર અસામાજિક તત્વો અને ગુનેગારો બેફામ બન્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે ગઈકાલે સાંજે એક જ સાંજે બે હત્યાના બનાવ સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. થોડાક સમયથી Ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સારી હતી, શાંત હતી, પણ ગઈકાલે એક જ સાંજમાં આ બંને ઘટનાઓ નિર્માણ પામી છે. તેના કારણે અમદાવાદ પોલીસ દોડતી થઈ છે. આ બંને હત્યાની ઘટનામાં સિમિલર કારણ એક સામે આવ્યું છે, જેમાં જૂની અદાવત. જી હા, અમદાવાદના રાણીપ વિસ્તારમાં ગઈકાલે એક નરેશ ઠાકોર નામના યુવકની હત્યા છરીના ઘા ઝીંકીને આરોપીઓ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ અમદાવાદના અસારવા ખાતે સિવિલ હોસ્પિટલમાં સુરેશ ઉર્ફે કાંચા નામના જે મૃતક છે તેમની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. હવે આ ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે ભાવેશ ઉર્ફે રાયકો નામના જે મુખ્ય આરોપી છે અને તેની સાથે અન્ય તેના સાગરીતો છે, તેઓની કોઈ બાબતને લઈને છેલ્લા ઘણા સમયથી સુરેશ ઉર્ફે કાંચા નામના જે મૃતક છે તેમની સાથે વિવાદ ચાલતો હતો, અવારનવાર બબાલો થતી હતી. ત્યારે એક પ્રસંગમાં ગઈકાલે સુરેશભાઈ નામના જે મૃતક છે તે એક પ્રસંગમાં પહોંચ્યા હતા. આ દરમિયાન ભાવેશ ઉર્ફે રાયકો નામનો જે વ્યક્તિ હતો તેના જે સાગરીતો છે ત્યાં મારામારીના પ્લાનથી પહોંચે છે. બંને વચ્ચે બોલાચાલી થાય છે, વિવાદ ફરી ઝપાઝપી સુધી પહોંચે છે અને આ લોકો ઝઘડતા ઝઘડતા અમદાવાદના અસારવા સિવિલ હોસ્પિટલની પાર્કિંગ સુધી પહોંચે છે ને આટલામાં આરોપીઓ એટલા ઉશ્કેરાઈ જાય છે કે તેમના પાસે રહેલી છરી વડે હોસ્પિટલના પગથિયે તેઓ જીવલેણ હુમલો જે સુરેશભાઈ નામના વ્યક્તિ છે તેમના ઉપર કરે છે. તેમને ગંભીર હાલતમાં ઇજાગ્રસ્ત હોવાથી તેઓ ત્યાં જ દમ તોડી દે છે. આ ઘટનાના કારણે શાહીબાગ પોલીસ દોડતી થઈ હતી. આ ઘટનાની જાણ શાહીબાગ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે જે ત્રણ આરોપીઓ છે તેમની પોલીસે ગણતરીના કલાકોમાં અલગ અલગ ટીમો બનાવીને ધરપકડ કરી હતી. આ બાબતમાં પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવશે અને આ પત્રકાર પરિષદ દરમિયાન ઘણા બધા સવાલો છે તેને લઈને જવાબ આપવામાં આવશે. પરંતુ આ ઘટનામાં જે મૃતક અને આરોપી છે તે બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની વિગત પણ પોલીસ તપાસમાં સામે આવી છે. આ મામલે જૂની અદાવત જ આ એકમાત્ર હત્યા પાછળનું કારણ છે કે પછી અન્ય કોઈ કારણ છે તે દિશામાં પણ પોલીસ હવે તપાસ કરવાની છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે પોલીસ તપાસમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.